હિયાંશભાઈ સા બનાવે છે. બેને જેલું બેને આ તોડી નાખ્યું જો આ. એને આવ્યા હતા બેહવા, પણ મેં ઘરમાં જ ન આવવા દીધા, બોલ બહાર જ બે હેડા. બેનને પરવાળું શાક ન ભાવ્યું એટલે મૂકીને ઊભા થઈ ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. અને જો મસ્ત બપોર થઈ ગઈ છે, બપોર થવા આવી છે, દસ વાગી ગયા છે. અને હિયાંશભાઈને મેં પરાણે અડધી કલાક હિંચકો નાખીને હુવડાવ્યો, કેમ કે મારે લાદી ધોવાની હતી, અઠવાડિયાથી ધોઈ હતી, ધોવાતી નહોતી. તો એ હુઈ ગયો છે ને તો હું ફટાફટ લાદી ધોઈ નાખું. તો મેં કીધું થોડોક પહેલાં બ્લોગ ચાલુ કરી દઉં, પછી લાદી ધોઉં. અને આજ તો મેં છે ને બહારથી બ્લોગ ચાલુ કર્યો છે, રોજ ઘરમાં કરું અંદર, પણ આજ મેં બહારથી કર્યો છે. આમ જો અમારા શેરીમાં બધું વેચાવા આવે, જો અંજીર અંજીર ને અખરોટ ને એવું બધું વેચાવા આવે. તો સારું હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો. તો છે ને એ મારે લાદી ધોવાની હતી ને, મેં હિયાંશને હુવડાવ્યો હતો ને, તો હજી તો હું લાદી ધોઈ નહોતી રહી. મેં કેટલી ધોઈ હતી કહું, ખાલી ઓટલો જ ધોયો હતો. એને હુવડાવીને ટોયલેટ બાથરૂમ ધોઈને ઓટલો ધોવા ગઈ, તો ઓટલો ધોઈ ને એટલી વારમાં તો ભાઈ જાગી ગયા. બોલો, એનો દરવાજો મેં ખોલ્યો ને એટલે એને હુવડાવો હોય ને તો બધું બંધ રાખીને તો પંદરથી વીસ મિનિટ માંડ હુવે, અને જો તમે ખોલ્યું ને તો એ તરત જાગી જાય. પછી તો મેં અહીં રૂમમાં લાદી ધોઈને તો માંડ માંડ ધોઈ, મેં એને વાડા મોકલો ને એ પાણીથી રેમો અને એવું બધું કર્યું ને તો મારે ધોવાઈ ગઈ, જેવી તેવી ધોઈ મેં, કેમ કે એ રમતો હોય એટલે આપણને બીક લાગે કે ઘરે પડી જાય પડી જાય એમ, તો જેવી તેવી લાદી ધોઈ. અને જો અત્યારે ઉઠી ગયો છે હિયાંશ, એ હિયાંશ, અને ઉઠીને બીજી વાર નાહી લીધો. સવારમાં એકવાર તો છોકરીઓ નવડાવતી હતી ને ત્યારે મેં નવડાવ્યો હતો, અત્યારે પાછો મેં અમારે લાદી ધોઈ હતી એટલે વાડા મોકલ્યો હતો ને એટલે પલ્યો તો પાછો નવડાવ્યો. કાંઈ હિયાંશ ને એ છે ને અહીં ઊભો ઊભો અમારે સામે ચકલિયું આવે છે ને, સામે ઓલું લીલું બાંધેલું રહ્યું ને ત્યાં ચકલિયું આવે છે, તો એ અહીં ઊભો ઊભો ચકલીને હાથ પાડતો હોય. હેન ચક્કીને બોલાય તો, હે અંશ ચક્કીને બોલાય તો, ચક્કી કે. તો છે ને અહીંયા સા બને છે. હિયાંશભાઈ સા બનાવીશો? ઓય હિયાંશ સા બનાવીશો? હે કાનું? હિયાંશભાઈ સા બનાવે છે. પિયલબેન ને જેલુબેન વિયાઈ ગયા ભણવા સ્કૂલે. આ ભાઈ સા બનાવે છે, કેમ કે એને મારે સા બનાવવા આપવી જ પડે, નકર મને કાંઈ કરવા ન દે. એટલે મેં એને સા બનાવવા આપી દીધી. મેં કીધું બેઠો બેઠો સા બનાય કા તો મમ્મી કામ કરી નાખે ને, પછી મમ્મીને સા પીવી હોય ને, હે મમ્મીને સા પીવું હોય એટલે સા બનાવી દે, તમારું બધું કામ થઈ જાય ને. આ છે મેં લાદી ધોઈને તો ઘરમાં બહુ ચોખ્ખું ચોખ્ખું લાગે છે.
ઘર તો સાફ કરવા જ, પણ આવું ખબર નહીં કેદી થાય, કેમ કે આ ભાઈ મને લાદી આજ માંડ માંડ ધોવા દીધી. એ મારે હારો હાર્યો હતો લાદી ધોવડાવવામાં, એટલે આ લાદી ચોખ્ખી થઈ ગઈ, ઘર ચોખ્ખું થઈ ગયું. કાંઈ યંશ યંશ એ યંશ, તે મમ્મી લાદી ધોવડાવી? એ વિચાર કરે છે કંઈક, કેમ કે છે ને ગ્રીલ ખુલ્લી છે ને ગ્રીલ, એટલે એ વિચાર કરે છે જાવ કે ન જાવ એમ. પણ જો આગળ મનમાં કંઈક આવશે ને મગજમાં તો ઊભો થઈને દોડવા મળશે સીધો. હે ને યાર, એવું કરીશ ને તું? હે, એટલે ઊભો થઈને સીધો મળશે દોડવા. પછી છે ને અમારું પ્રિયલ બેને ને જેલું બેને આ તોડી નાખ્યું. જો આ આ છે ને આ એનું ઢાંકણું છે, આમ કરીને આમ ખોલવાનું અને આમ બંધ કરવાનું. તો એના નીચેથી લોક તોડી નાખ્યો છે. હવે એનું કંઈક કરવું પડશે, કેમ કે એને સ્કૂલે જવું હોય ને તો એ પાવડર ને એવું બધું હાથે લેતી હોય એટલે તૂટી ગયું છે. એમથી કાંઈ નહીં, આપણે ચોંટાડી દેવું ફેવિક્વિક મારી. એટલે જેલુની ભણીને વહી આવ્યો અને છે ને એને ફયું આવ્યું છે બે અહીં જો, એટલે ઈયાન છે ને એને ખોળામાં બેસી ગયો, જો બહાર નથી નીકળતો, એ નવડાવ્યો ને તો. અને આ બે ભણીને આવીને સીધું જ તે નાસ્તાની પાલટી કરે સારી, જો નાસ્તો કરે છે એ બધા. તો મેં કીધું કપડાં બદલી લ્યો, પણ એ કે હવે એને ફઈ આવ્યું છે એટલે કાંઈ મારું સાંભળે નહીં. પછી હવે બદલશે કપડાં. અને જેલી તું શું કહેતી હતી?
મને છે ને ડાન્સમાં રહી ગયું ને, મેં ત્રણ ક્લાસમાં ડાન્સ કરાવ્યો.
હમ હમ જો આ બે એને ફયું છે, એ બે બેનું છે, અને પ્રિયલને જેલી એ બે બેનું છે. તો આ જેલી છે ને એ આન જેવી છે અને પ્રિયલ છે ને એ એની મોટી ફઈ જેવી છે. એટલે આ બે ડાન્સમાં ફાયર છે એમ. તો તે બધાને ડાન્સ કરાવ્યો એમ?
હા, ત્રણ ક્લાસમાં કરાવ્યો.
ત્રણ ક્લાસની આ બેને ડાન્સ કરાવ્યો ને આને ડાન્સમાં રાખી હે ને, તો સારું, વાંધો નહીં, કરતા રહ્યો બીજું હું.
આગળ ઊભી રાખી હતી.
અને એને બેને આજ I card આપ્યા, I card આપ્યા ને. અને આમાં નણંદ નહીં છે યારુના ચાર વાગ્યાના આવ્યા હતા બેહવા, પણ મેં એને ઘરમાં જ ન આવવા દીધા, બોલ બહાર જ બેહાડ્યા. મેં કીધું ઘરમાં આવવા જ નથી દેવા, એટલે અમે બધા બહાર જ બેઠા હતા. કેમ કે આ ભાઈ છે ને હુતા હતા, હિયાંશભાઈ, હિયાંશભાઈ હુતા હતા એટલે અમે બધા બહાર બેઠા. તો અંદર આવી તો જાગી જાય, પછી એ જાગ્યો ને એટલે અમે બધા અંદર આવ્યા.
અને આમ
તો આવું હતું. અને અમે બધા બહાર બેઠા હતા, અમે બધા બહાર બેઠા હતા, પછી જાગ્યો એટલે અમે અંદર આવ્યા. અને હવે છોકરીઓ ખાહે ને કપડાં બદલશે ને એને માથા ઓળીશ ને એવું બધું હાલશે કામ. તો સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી જો અમે જમવા બેસી ગયા છીએ, ઘનશ્યામને મોડું થાય એમ છે એટલે તો અમે બેસી ગયા જમવા. પરવળનું શાક ને રોટલી ને એવું બધું હતું, દહીં વઘારેલું ને મસાલાવાળા કાંદા ને એવું. પણ પિયલ બેનને પરવળનું શાક ન ભાવ્યું એટલે મૂકીને ઊભા થઈ ગયા. ખાધું પણ એને થોડુંક ખાધું, બહુ ન ખાધું. અને મેં તો જો ખાઈ લીધું, ખાઈ લીધા પછી વ્લોગ ચાલુ કર્યું. જેલીબેન ખાય છે અને હિયાંશભાઈને નકરી છાશ પીવી છે.
તો સારું, હાલો, આપણે વિડીયો અહીંયા પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.